તો હવે બધી તૈયારી કરીએ London જવાની. હા છે ને London જવાની ટિકિટ શું છે? વાવ, કેટલું મસ્ત નું આજ મારું London જવાનું સપનું પૂરું થઈ ગયું. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ને અમારે વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદ વરસાદ આજે કઈ બંધ રહે છે નહીં. તો વરસાદ જો સારું છે ને. મારા બા અહીંયા કાંઈક ધાંજા કરે છે. હું બા ધાંજા કરો ના? પાણી આવીને વહી ગયું એટલે પછી પાણી ભરવું પડે કા બા? તો મારા બા છે ને પાણી આજે અમારે ઓછું આવ્યું. તમારા બા છે ને ભૂંગળી મૂકી એટલે ડાયરેક્ટ છે ને ટાંકામાં પાણી જાય. ઠંડો ઠંડો પવન ઉડતો હોય, મજા આવે. કોને કોને મારે જેમ ચોમાસું ગમે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. મને બહુ ચોમાસું ગમે એવું છે ને. આજ છે ને હેતાંશભાઈ નથી ને બેન નથી એટલે છે ને આજ સારું પણ ન લાગતું ને જવા ન હાર લાગે. હોય તો કેવું મજા આવે. હું એને કેટલી વાર હું એને કહી આવું વડાપાવ વડાપાવ, કેટલી વાર વડાપાવ એમ કહી આવું. હેતાંશનું નામ મેં વડાપાવ રાખેલું છે પ્રેમથી. તો નથી એટલે મને ના હાર લાગતું, હોય તો મજા આવે એવું છે. તો હાલો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને કોને કોને અમારા ગામની જેમ વરસાદ છે પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ભાગો, ફોન પલળવા દે કોની. હા, તમારા લીધે મારો ફોન પલળી ગયો.
મેં કીધું અહીંયા આવો એમ.
હા, આવું તો પડે ને મને મને ના સારું ન લાગે એટલે. બેન જો લેસન કરવા માંડ્યા. કેમ પૂજાબેન? જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને.
હા, કેટલું લેસન આપ્યું?
રાત બધું.
લાડ બધનું લેસન કરે જ રાખો હાર અક્ષરે એવું છે ને. અમારા પતુભાઈ છે ને અટન પાછા હુઈ ગયા છે. સમજો ભાઈ હુઈ ગયા છે, મમ્મી મમ્મી કરી ને હુઈ ગયા છે. કેમ કે આજ છે ને રિહાણા થા ભાઈ કે મમ્મી પાસે જાવું, મમ્મી પાસે જાવું એમ કરીને રિહાતા. હા, કેમ બા આજ ભાઈ રિહાણા થા ને? એવું છે. જય માતાજી. આજ ભાઈ રિહાઈ ને હુઈ ગયા કે મમ્મી પાસે જાવ કા બા? આજ એને મમ્મીની યાદ ચડી છે. કેમ કે ક્યારેક ક્યારેક યાદ ચડી જાય ને એમ એમ કઈ વાંધો ન આવે. તમને બધાને ખબર છે વારે ખાલી અહીં છે ને રોકાતા હોય ને એટલે અમારે હારે જ હોય. પણ હવે ક્યારેક યાદ ચડી જાય છોકરાઓને. અટાણે પાછો વરસાદ ચાલુ થઈ ગયો ને પૂજાબેન પલ્લી જા ને. આમ જો લાદી વાળે, લાદીમાં પાણી ભરાઈ ગયું કે બેન? આમ તો જો ધમ ધોકરનો પાણી, બહુ વરસાદ વરસે હો. કેમ પૂજાબેન, નાવાની મજા આવે ને? હા, એટલે વાળે નાવાની મજા આવે એટલે વાળે. આમ જો એને નાવાની મજા આવી ગઈ. ને હવે છે ને જમવાનું ટાણું થઈ ગયું છે તો ફટાફટ હવે અમે જમી લઈએ. બપોરા માટે છે ને મેં મસ્ત મજાનો બનાવ્યો છે રવો. કેમ કે છે ને વરસાદ ને એવું બધું હોય ને રવો ને ભજીયા ને એવું બધું ખાતા હોય મજા આવે ને. ભજીયા તો મેં નથી બનાવ્યા પણ અટાણે મેં છે ને થોડોક અમથો રવો બનાવી નાખ્યો ને વરસાદ ચાલુ છે તો ફટાફટ અમે બધા હવે જમી લઈએ. તો આવો બધા તમે બપોરા કરવા. આમ જો આમ જો ના એમ જો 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 આને મજા આવે છે કે નહીં? જો બામ જો લે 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 એ બા બા ને જો ને વારી પલ્લે જો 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 એમ ભેગે બાકી એમ ભેગે જો ગોવા પાડી દીધો ને. ફેમિલી અટાણે વાગી જશે સ સ વાગી જાય ને વરસાદ પણ બંધ રહી ગયો ને. હારે હારું કોણ આવી ગયું? સંદીપ.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો વરસાદ રહી ગયો, પછી ધીમે ધીમે નીકળ્યો તો તો વરસાદ સારો આવી ગયો, નેરે પાણી આવી ગયું ને દી એટલે ધાણી પટ્ટી ખાતું દિયાટું.
હા હમ મારા માટે ધાણી ભાઈ, આપણે હાટું ધાણી લાવે ખાલી કા વરસાદમાં ખાવાની મજા આવે ને.
તો વરસાદનું બીજું શું લાવું?
હા આજ રિહાણા હતા ભાઈ, મેન મેન મનાવ્યા છે. આ બહુ રિહાણા, એને મમ્મી પાસે જવું હતું.
કેમ હે બેટા? હે જય હો દાદા.
રોટલા મેં બનાવી નાખ્યા ને અટાણે છે ને London થી ફોન આવ્યો છે.
હા, હું બકાલો મોળા લેવું કીધું
London થી કોણ છે London? તો એ બધું હું તમને હાલો દેખાડું. અટાણે વિડીયો કોલ આવ્યો છે ને તો વિડીયો કોલમાં વાત કરે છે સંદીપ, તો હું તમને દેખાડું. હાલો
તો તો બહુ મોંઘું. હું
આમ જો કેમ સંદીપ?
London થી ફોન આવેલો તે વાત કરું છું.
હા
જો આ બધું London તમને બતાવું ફેમિલી. જોવા કા કેમ લલિતભાઈ?
કેમ છો?
બસ ભાઈ મજામાં, તમે કેમ છો?
અમે બધા મજામાં.
તબિયત પાણી કેમ છે તમારે?
તબિયત પાણી મજામાં હો. તમારે કેમ છે? આમ મજામાં ને?
બસ જલસા જલસા. ભાઈ હું એ London માં.
હા London માં મોજ એ મોજ હોય. કેમ હે? ઓ London માં નારિયેલ વેચાય?
હા, London માં નારિયેળ પાણી.
હા તો આવી રીતના છે ને London માં હેલા જાય છે ભાઈ ને વાતો કરે.
અમારો એરિયો છે ગુજરાતી.
હે
અમાર આ ગુજરાતી એરિયો છે, મિની ઇન્ડિયા છે.
મિની ઇન્ડિયા એમ ને London માં હતા ને.
હા,
તો આવી રીતના છે ને ના London માં હતા ને આપણો ગુજરાતી એરિયો છે તો એ બતાવે. મારા ભાઈ છે London માં, તો London માંથી વિડીયો કોલ આવ્યો છે, કેમ કે આજ ઘરે છે ને એટલે London માંથી વિડીયો કોલ કર્યો.
જો
એમ જો આવી રીતના છે ને London માં બસ હોય મારો ભાઈ દેખાડે છે. એમ જો
એટલે હા, બે માળની હું લલિતભાઈ,
છે. હા
બે માળની એમ ને? તો હવે અમીના વી આવી.
હા,
સંદીપને London જવું છે.
હું એને કહું કે તમે London વી આવી વિડીયા બનાવવા, તો એના વિડીયા બનાવી હું રૂમ ગોતી રાખું લલિતભાઈ કે
હમ
આ બધું રિયલ છે.
હા તો ફેમિલી આવું જો હોનાના ઘરેણા દેખાડે છે London ના. આવી રીતના છે એમ જો કેવી ડિઝાઇન છે જો નવીન નવીન, મસ્ત હો મસ્ત.
કેવી ડિઝાઇન બધું
મંગાવવું હોય તો કેજો તમને.
ઓ લલિતભાઈ એમ કે મગાવવું હોય તો કેજો ઈ કે ના ના મગાવવું નથી. ઓહો હજી દુકાન જ દેખાડે છે એમ જો આવી રીતનું છે ને. આજ હું તમને London ની બધી વસ્તુ દેખાડું છું, કેમ કે મારા ભાઈ ના રહી ને તો એ બધું આજ તમને દેખાડે છે. જો આવી રીતનું બધું London માં હોય છે ને. London જવાની ટિકિટ શું છે એ પણ ભાઈને પૂછી લઈએ. હે લલિતભાઈ,
અત્યારે ટિકિટ છે પાંચસો પાઉન્ડ છે રિટર્ન ના. કે ઓલું રેટ ચેન્જ થયું ને એની હિસાબે
એટલે આપણે આમ ગણીએ તો
આમ ઇન્ડિયાના ગણો તો પચાસ હજાર થી મારે ગયો, પચાસ હજાર, પચાસ સાઠ હજાર.
એવું છે એમ ને? પચાસ હજાર ટિકિટ છે.
હા, અત્યારે હા અત્યારે સસ્તી થઈ ગઈ.
હા,
બાકીના હતી એક લાખ, હજાર પાઉન્ડ, બારસો પાઉન્ડ એમ હતી.
એવું છે.
વધે.
London ની જવાની ટિકિટ બહુ મોંઘી છે ને. આમ એમ કહું કે London માં આમાં રહેવું ડિફિકલ્ટ છે કે ઈઝીલી આમ મજા આવે એમ?
આમ લાઈફ તો સારી છે, જો તમારા પાસે કામ હોય તો તમારા માટે સારું છે. જો કામ ન હોય ને, હેલો, કામ ન હોય તો તમારે જરીક તકલીફ પડે.
હા હા, એવું છે.
કેમ કે અહીંયા ભાડો જાણે કે હું અત્યારે એકલો રહું છું ને ભાડા, તો મારું ભાડું ચારસો પાઉન્ડ છે એકલાનું ખાલી વન.
હા, એટલે કેટલું ભાડું કહેવાય?
ચાલીસ હજાર,
ઇન્ડિયાના ચાલીસ હજાર થયા.
ચાલીસ હજાર,
ઓ, મહિનાના ચાલીસ હજાર તો ભાડું છે એક જણાને રહેવાનું. ઓ, અને ફેમિલી London ના આમ જાવું તો ખરું, પણ ના મોંઘવારી કેટલી.
પિસ્તાલીસ હજાર,
મારા ભાઈ મોલમાં જાય ને ત્યાં ના બધું દેખાડે છે. એક ટી શર્ટ છે ને એના ચાર હજાર ને બે હજાર ને એમ એક ટી શર્ટ ના ભાવ છે.
બે હજાર.
અરે અરે, આપણે અહીં સો રૂપિયામાં ને એમ મળી જાય ને ના ચાર ચાર હજાર ના ટી શર્ટ.
પણ
આમ જો,
આ બધા પેન્ટ, આ જો,
ચાલીસ પાઉન ને વીસ પાઉન ને
હા, આ પેન્ટ છે ને,
આ પેન્ટ પણ ચાલીસ પાઉન્ડ જો.
ચાલ ચાર હજાર નું,
એટલે આ ચાર હજાર નું પેન્ટ છે.
હા
એટલે આપણે આઈને ચાર હજાર થાય.
હા, ચાર હજાર રૂપિયા થયા.
હે, ઓહો, બહુ મોંઘું હો London માં.
ત્યાંના ચાર હજાર રૂપિયા થાય. તમે કહો કે London માં મજા છે, મજા છે, પણ તમને એવું લાગે કે London માં મજા છે, પણ તમે London આવો ને પછી ખબર પડે કે મજા નથી, આ તો સજા છે.
<laughs> કેમ એવું? નાનું મોંઘવારી બહુ છે એટલે ને
મોંઘવારી એટલે તમે પૂછો માં. હાલો, હું આવી ગયા નાના છોકરાનું ડિપાર્ટમેન્ટ, નાના છોકરાના કપડા મળે ને ત્યાં આવી ગયો.
એવું હોય.
હાલો,
હા
દસ પાઉન
જો આ નાની બેબી છોકરીઓ માટે છે, નાના ના.
હા હા,
ત્યાં પંદર પાઉન્ડ તો ઈ છે જો.
પંદર પાઉન્ડ એટલે કેટલા થાય?
હા, જો
એ થાય સોળસો રૂપિયા વગરનું,
પંદરસો રૂપિયા, પંદરસો સોળસો રૂપિયાની માથે.
પંદરસો રૂપિયાનું. ઓહો,
સોળસો રૂપિયા એવું થાય. એક એક ફોન સાડા સોળ રૂપિયા ભાવ છે.
કેટલી મોંઘવારી. હમ, બહુ મોંઘવારી. સંદીપ, જાવું હોય તો London કાંઈ વાંધો નહીં, પણ મોંઘવારી કેટલી ને આપણે કેમ જાવું?
એ તો London ના પાઉન મોંઘા એમ પાછો ના ખર્ચો મોંઘો જ થાય ને. એ તો
તો તમે એમ કહો કે ના આપણે જાવું, પણ આપણે પાસે ઘણા બધા પૈસા હોય ને તો અહીં જવાય. તમે ને આપણાથી ના ન જવાય.
હા, તો વીડિયો બનાવવા આવવું હોય તો
આપણે નથી જવું, ભાઈ છે તો લાડ છે. એવી રીતનું છે. સંદીપને London જવું છે, તો હવે બધી તૈયારી કરીએ London જવાની. એમ કે સંદીપ, હું કે આપણે ને જવું.
હે.
તમે તમે વિઝા કર્યો ને તો તાર તમારે ઉપાધિની કમાણી તો હોઈ જાય.
હા, વિઝા અને ટિકિટ ભાડામાં બે અઢી લાખ રૂપિયા વ્યા થાય કા લલિતભાઈ?
તો ફેમિલી અટાણું સુધી વાત કરી, કેટલી બે કલાક અમે વાત કરી લીધી, કેમ કે આજ ભાઈ મેન નવર્યા હતા ને તો વાત કરી લીધી ને. સંદીપને છે ને જવા જાવું હતું London, પણ મેં ના પાડી દીધી, આપણે London જવું નથી. કેમ સંદીપ?
વિડીયોમાં વિડીયો એ ભાઈને હલવે હલવે ટકવી દીધા હકારે હકારીને. અમને આ દેખાડવા હાટુ બધું આખા કેટલી કેટલા એરિયા માટા માર્યા એને.
પણ તમે કહેતા ઘણી વાર મારા ભાઈને કે તમે દેખાડો London, દેખાડો London, તો આજ નવરા થયા તો દેખાડ્યું કે નહીં તમને?
જોઈ લીધું ને, શોખ પૂરો થઈ ગયો.
તમે જોઈ લીધું ને? વારે ખેલે મને શું કે ખબર છે, વારે ખેલે એમ કે તાર ભાઈ કોઈ દી મને London દેખાડે જ નહીં, ન દેખાડે એમ કે. આજ મારા ભાઈ જો London દેખાડી દીધું ને પાછા હવે શું કે હાલી હાલીને થાકી જાય ઈ કે એમ કે આ જોતા એવા છે હવે
મને જવાનું કીધું, વયો આવ્યો હું.
London. પછી ટૂંક સમયમાં ભાઈ હમણાં આટો મારો આવવાના છે. કેટલા વર્ષથી મારા ભાઈ ગયેલા છે કહું? ત્રણ વર્ષથી ગયા હે, કેમ લાગે?
ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થઈ ગયા ને મારા ભાઈને, એવું છે.
આપણે ભણવું કરે London નથી જવું, આપણે અહીંયા આપણું ઇન્ડિયા બરોબર છે, એમાં આપણું ગુજરાત
આપણું ગામડું રેડી છે. હા, એટલે કઈ ઘટે નહીં.
ગરવી ગુજરાત, મજા આવે, કાંઈ ઘટે નહીં એમાં.
હમ મજા આવે. જમવાનું ટાણું થઈ ગયું છે તો ફટાફટ હવે જમી લઈએ ને તમે એન્જોય કરો બે ટુકડાને. તો આવી London માં ટ્રેન હોય કેટલી મસ્ત હશે ઓટોમેટિક ને ટ્રેનમાં બેસીને પછી છે ને ભાઈએ મને કેટલી બધી જગ્યા બતાવી. આ જગ્યાનું નામ તો નહીં આવડતું પણ છે એક નંબર, બહુ મસ્તની છે. અને પછી તો આ મહેલ જોવા આવી ગયા, કેટલું મસ્ત મહેલ છે. પેલાના રાજા રજવાડા રહે ને એવી જ રીતે હજી પણ એમાં રહી છે એમ મારા ભાઈ કહેતા હા, પણ બહુ મસ્તનો છે, મને તો બહુ ગમ્યું છે. તો અહીંયા છે ને બધાય બહુ ફોટા પાડતા હા ને મને પણ આ લોકેશન બહુ જ ગમી ગયું. ને પછી તો મારા ભાઈએ છે ને મ્યુઝિયમ દેખાડ્યું, રાણીના મહેલનું મ્યુઝિયમ જોઈને પછી આવી જાય મસ્ત મજાના લોકેશન ઉપર. આ લોકેશન છે ને મારું ફેવરિટ લોકેશન છે London નું છે ને એક નંબર આ લોકેશન છે. આ લોકેશન છે ને બહુ બધી ટ્રાફિક હોય ને બહુ બધા અહીંયા શૂટ કરવા આવે છે ને ફિલ્મમાં પણ શૂટ થઈ છે. અને મારું પણ આ લોકેશન જોવાનું બહુ જ સપનું હતું, તો આજ London જવાનું સપનું પૂરું કરી દીધું મારા ભાઈએ. આ મારો ભાઈ London રહી છે. તો આવી રીતનું આજનું હતું ને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.